ગઢડાના જીવાદોરી સમાન રમાઘાટ ડેમ બીજી વખત ઓવરફ્લો થયો. સરકાર દ્વારા સૌની યોજના અંતર્ગત પાણી છોડવામાં આવતા ગઢડાનો જીવાદોરી સમાન રમાઘાટ ડેમ બીજી વાર ઓવરફ્લો થતાં ખેડૂતો તેમજ શહેરીજનોમાં આનંદ જોવા મળી રહ્યો છે, આનંદ છવાયો છે. રમાઘાટ ડેમ બીજી વખત છલકાતા ગઢડા શહેર તેમજ તાલુકાના પંદર જેટલા ગામોના ખેડૂતોને સિંચાઈના પાણી માટે લાભ થશે. ગઢડા શહેરમાં ઘેલો નદી પર રમાઘાટ ડેમ આવેલો છે. ઓછા વરસાદના કારણે રમાઘાટ ડેમમાં નહિવત પાણી હતું, પરંતુ સૌની યોજના અંતર્ગત ડેમમાં પાણી ભરાતા ગઢડા પંથકના ખેડૂતો અને આગેવાનો દ્વારા સરકારમાં રજૂઆત કરેલ, જે અનુસંધાને સરકાર દ્વારા સૌની યોજના અંતર્ગત ઇતરિયા લીંબાળી ડેમમાં પાણી છોડવામાં આવતા રમાઘાટ ડેમ ફરી એકવાર છલકાયો છે અને જેના કારણે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રમાઘાટ ડેમ જે ગઢડા પંથકનો જીવાદોરી સમાન છે, ત્યારે રમાઘાટ ડેમ બીજી વાર છલકાતા ગઢડા શહેર તેમજ તાલુકાના માંડોધાર, ગઢડા, લાખણકા, અડતાળા, તતાણા, પીપળ, ઈશ્વરિયા સહિત પંદર જેટલા ગામોના ખેડૂતોને સિંચાઈના પાણીનો લાભ થશે. રમાઘાટ ડેમ છલકાતા શહેરીજનો ડેમનો નજારો જોવા માટે ઉમટ્યા હતા અને ડેમ છલકાતા ખેડૂતો અને શહેરીજનોમાં આનંદ જોવા મળી રહ્યો છે. તેમજ ગઢડાના ખેડૂત શક્તિભાઈ હુંબલે વધુમાં જણાવ્યું કે,
શક્તિભાઈ હુંબલ, ગઢડા ખેડૂત. આ આ વર્ષમાં એક તો પહેલાં વરસાદ આવ્યો નહોતો ગઢડામાં, નદી આવે એવો એક પણ વરસાદ શરૂઆતથી તે અત્યાર સુધી નદી કે એક હોંકડો કે એક સેલું હાલ્યું નહોતું. અને સરકારશ્રી દ્વારા સતત બીજી વખત આ ઓવરફ્લો ડેમ કર્યો છે ને જે સાઠ કિલોમીટરની રેન્જમાં ઠેઠ વલભી જસદણ તાલુકાથી માંડીને ઠેઠ વલભીપુર તાલુકા સુધી આ પાણીનો લાભ ખેડૂતોને મળ્યો છે અને મળતો રહે એવી સરકાર પાસે અપેક્ષા. ગઢડાના આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોની રજૂઆત કુંવરજીભાઈ બાવળિયા સરકારશ્રીમાં રજૂઆત કરી, ધારાસભ્ય શ્રી ગઢડાના સ્થાનિક આગેવાનોના પ્રયત્નથી આ બીજી વખત જે ડેમ છલકાણો છે એટલે ગઢડામાં બીજી વખત લાપસીના આંધણ મેકે એવી સ્થિતિ પેદા થઈ છે.
ગઢડાનો જીવાદોરી સમાન રમાઘાટ ડેમ બીજી વખત થયો ઓવરફ્લો. ઓવરફ્લો થતાં શહેરીજનો અને ખેડૂતોમાં આનંદ જોવા મળી રહ્યો છે. સૌની યોજના અંતર્ગત લીંબાળી ડેમમાં પાણી છોડવામાં આવ્યું હતું, જેથી લીંબાળી ડેમના દરવાજા ખોલવામાં આવતા રમાઘાટ ડેમ બીજી વાર ઓવરફ્લો થયો છે, જેના કારણે શહેરીજનો તેમજ ખેડૂતો અહીં દ્રશ્યો નિહાળવા આવી પહોંચ્યા હતા.